નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/02/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 586 રૂપિયા, ચણા 1050થી 1133, બાજરો 300થી 494, તુવેરની વાત કરીએ તો 1800થી 2028, અડદ 1600થી 1790, ઘઉં ટુકડા 440થી 624, મગફળી જાડી 1150થી 1355, ધાણા 1150થી 1715, સોયાબીન 820થી 871, તલ 2600થી 3024. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5770 રૂપિયા, જુવાર 380થી 380, કપાસ 1141થી 1141, મગ 1250થી 1440, તલકાળા 2500થી 2900 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1540 રૂપિયા, મગ 1200થી 1610, અડદ 800થી 1400 પૂરા, ઘઉં 450થી 558, ચણા 1050થી 1174, મગફળી ઝીણી 1000થી 1300 રૂપિયા, મગફળી જાડી 1000થી 1265. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 6205 રૂપિયા, એરંડા 1071થી 1105, અજમો 2000થી 4650 રૂપિયા, તલ 1850થી 3000 રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો 1500થી 2005 રૂપિયા, રાયડો 800થી 973, સોયાબીન 600થી 865, ધાણા 905થી 1700 રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1476 રૂપિયા, તલ સફેદ 1900થી 3235, તલ કાળા 2890થી 2890, ઘઉં 440થી 552, ઘઉં ટુકડા 400થી 685, ચણા 800થી 1147, વાલ 1000થી 1600 રૂપિયા, અડદ 1330થી 1825, મરચાં 900થી 3040, સોયાબીન 834થી 844. તુવેરની વાત કરીએ તો 1170થી 1899 રૂપિયા, ધાણા 1151થી 1715, મગફળી જાડી 1075થી 1295, મગફળી ઝીણી 1040થી 1264. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2175થી ઊંચો ભાવ 6180 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 601 રૂપિયો, ઘઉં ટુકડા 460થી 716, કપાસ 1001થી 1486, મગફળી ઝીણી 821થી 1271, મગફળી જાડી 801થી 1386, કલંજી 1801થી 3351, એરંડા 1000થી 1141, મરચાં 1001થી 4401, તલ 2000થી 2871. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4901થી ઊંચો ભાવ 6601 રૂપિયો, ધાણા 701થી 1391, ધાણી 1000થી 1431, મકાઈ 381થી 501. ડુંગળીની વાત કરીએ તો 7 1 71 રૂપિયાથી ઊંચો ભાવ 301 રૂપિયો, ચણા 1000થી 1261, અડદ 1141થી 1791, મગ 1326થી 1901. તુવેરની વાત કરીએ તો 1161થી 2111, સોયાબીન 721થી 871, વાલ 501થી 1276, મઠ 900થી 900 રૂપિયા, ચણા સફેદ 1201થી 2651, રાઈ 1076થી 1241. લસણની વાત કરીએ તો 891થી 3191 રૂપિયા, વટાણા 1451થી 1451. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.